આ છે ને મારા મામાનો બર્થડે છે ને આજ બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું છે. પહેલી તારીખે પહેલા મહિનામાં જ બર્થડે છે. તમે બધા કોમેન્ટમાં હેપી બર્થડે કીધો છો. મામા કીધું ખરા બધાને thank you.
Thank you.
મામા આપણે ખેતર વીણાઈ ગયું.
હા, હવે લાગે છે ઝૂંપડે.
હા એમ.
હા,
ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને, સ્વાગત છે તમારું ફરી નવા બ્લોગની અંદર. ને આજ છે ભાઈ બે હજાર છવ્વીસ એ પહેલી તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું છે. બધાને મારા તરફથી હેપી ન્યુ યર. ને જો બધા છે ને હાલવા મળ્યા છે વીણવા, અમે હવે હાલવા મળીએ. બાકી ભાઈ અને મારા બધા પરિવાર તરફથી બધાને હેપી ન્યુ યર. આ છે ને ભાઈ અમારે એક અર્જન મામા છે ને મારા એનો બર્થડે છે. અત્યારે બીજો ભાઈ ભાઈ ખેડૂત બોલે ભાઈ પૂગી ગયા છે. ને જો આપણે તમને ખેડૂતને અહીંયા ઘરે એ બતાવું તમને. ભાઈ ભેહું ને એવું ભાઈ બહુ ભેહું જેવું છે. મિત્રો અત્યારે હું હેને કહેતો ને અર્જન મામા, તો આ અર્જન મામા બર્થડે છે. એ મામા happy birthday.
હા, Happy birthday.
Happy birthday નહીં કહેવાનું, તમારે thank you કહેવાનું. હા એમ. આ છે ને મારા મામાનો બર્થડે છે ને આજ બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું છે. પહેલી તારીખે પહેલા મહિનામાં જ બર્થડે છે. તમે બધા કોમેન્ટમાં હેપી બર્થડે કીધો છો. મામા કીધું ખરા બધાને thank you.
Thank you.
મિત્રો અમે અત્યારે આવી ગયા છે અમારા અધૂરા સાહેબ. કાલે જો એટલા વીરા એ સાહેબ પૂગી ગયા છે. એ આ તમને વાદળા જોઈ તમને કેવું લાગે કે વરસાદ જેવું આવવાનું ને ઝાકળ લેવું ભાઈ આમ બોલી બનું કંઈ દેખાતું નહીં. દી જો ઉગી ગયેલો હે, બતાતો નહીં પણ વાદળા છે ને આડો હંતાઈ ગયેલો હે. તમને કેવું લાગે વરસાદ આવ્યો કે આવશે કે એમ? તો અત્યારે દસ વાગી ગયા ને હજી તો આમ નાસ્તો કરી છે ને ને અત્યારે તો દી છે ને દેખાઈ ગયો દી. આ તો જો મોઢા આડા હંતાડે. તો હાલો કાંઈ વાંધો નહીં, હવે આપણે મળી સીધા બપોરે. તો ફાઇનલી જો ભાઈ બપોરા થઈ ગયા છે, એક વાગી ગયો અત્યારે. ખેડૂત વાલે જો ભાજી હતી ને આ બધી જો કેટલી ભાજી લઈને જાય બધા ભાઈ. બહુ દોડા હતા કે એમાં ભાઈ બહુ ભાજી હતી ને એટલે. અને બર્થડે બોય જો પાછળ આલા બર્થડે બોય, બર્થડે બોય ભાઈ આવે છે.
તો આપણે જો ઝૂંપડે પૂગી ગયા છીએ. આ જો આ તમને ભાજી બતાવતો, થોડીક ભાજી હજી એક સબલું તો ઓલા પડે પીડ્યું,
નકર તો બે તોય.
પૂગી ગયા છીએ અને હવે ખાઈ લઈએ. હસીબેન જો પાણી ભરી વીએવા હે. હા હસીબેન, આ ગોપાલભાઈ, આ રૂપા, એ જો બધા હે. હજી ભાણા ભાઈ પાડવાનું બાકી છે. તો હાલો તો મિત્રો બે વાગી ગયા છે, આપણે બધા વીએવા છીએ. આ બધા હવે વીણવા લઈને આ ખેડૂત બની છે સાહીની ભાઈ રે. ને હવે તો હવે પૂગી ગયા છે વીણવા, થોડુંક આઘું છે એના પૂગી જાય વીણવા.
નીકળ્યા નીકળ્યા. હવે આપણે ભાઈ ભગત આને મૂકી દી, ભગત ને સેલા રહી. હું કે એને દાડિયા નો કહેવાય તો આપણે ખબર પડે ને.
ફાઇનલી મિત્રો આપણે ખેતર પૂરું થઈ ગયું છે, હવે વીણાઈ ગયું છે. થોડુંક હતું એ પૂર્ણ બાકી હતું એ જો ભાઈ દેખાતું હોય તો બધું જો વીણાઈ ગયું. હવે કાપા નાખી દઈ, બીજું શું પછી કાંઈ ચોખી નાખી કપા ચોખી નાખવી તમને બતાડું કે નહીં. અને હા, આ વીડિયો આપણે કેટલા બે મહિના પછી કંઈક બનાવ્યો હોય છે, એટલે થોડોક આમાં વ્યૂ આવે કે ન આવે કંઈ ખબર નહીં ભાઈ, બે મહિના પછી બનાવ્યો એટલે જોઈએ હવે નાખી. મામા આપણે ખેતર વીણાઈ ગયું.
હા,
હવે
હવે જાય છે ઝૂંપડે.
હા એમ
હા,
તો મિત્રો અમે જો હવે ફાકતા હતા તો સણિયા બોર જો કેવા હે. હવે ભાઈ લાલ થઈ ગયા હે સણિયા બોર, જો પાકવા આવી ગયા ભાઈ સણિયા બોર. બહુ અત્યારે મીઠા હોય અત્યારે, પણ મેં માવો ખાધી એટલે હું ખાઈ નહીં, ખાલી તમને બતાવું કેવા અત્યારે થઈ ગયા સણિયા બોર. પડી ગઈ હાલ ને અભી આવી ગયા હવે માવો ખાવા, માવો ખાઈ લઈ. તો મિત્રો આ હે અમારે હે ને અર્જુન મામા થોડી હે ખુશી, તાર પપ્પાનો બર્થડે હતો, તાર પપ્પાનો બર્થડે કીધું કે હેપી બર્થડે? કઈ ખબર આવ્યું કે કઈ ખબર આવ્યું કે તે બીજો કઈ નો રખાય ભૈયા ભૈયા વાંધો નહીં. હાલો હવે તો આપણે હે ને ભાઈ ખાઈ લીધું છે ને, માવો ખાઈ લઈને પડી ગયા હાલ.
ખોટું જ રાખ્યું આમાં. હા.
એટલે બસ આજનો વીડિયો આયા સુધી જ. ગમે હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.